તો સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયાના ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું પરિણામ જાહેર થયું, જેમાં અમદાવાદ બ્રાંચનું CA ફાઇનલનું પરિણામ 19.35% નોંધાયું, જે પરિણામ નવેમ્બરમાં લેવાયેલ પરીક્ષા કરતા 3.86% વધુ છે. બીજી તરફ ઓલ ઇન્ડિયા લેવલનું પરિણામ 18.75% નોંધાયું. દેશભરમાંથી 14,247 વિદ્યાર્થીઓ સીએ માટે ક્વોલિફાય થયા, જેમાં અમદાવાદમાંથી બે વિદ્યાર્થીઓએ ટોપ 50માં સ્થાન મેળવ્યું, જેમાં પ્રિયલ જૈન 18મો રેન્ક અને પાર્થ શાહે 28મો રેન્ક હાંસિલ કર્યો છે. અમદાવાદ સેન્ટરનું સીએ ફાઉન્ડેશનનું પરિણામ 13%, જ્યારે ઓલ ઇન્ડિયાનું પરિણામ 15.9% આવ્યું છે.
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું રિઝલ્ટ જારી થયું છે. મારી સાથે ટોપર્સ છે, એમની સાથે વાત કરીએ. આપનું નામ શું છે અને આપે ફાઇનલ ક્લિયર કર્યું છે? કયો અટેમ્પ્ટ હતો અને કયા પ્રકારની આખી મહેનત હતી? દરેકનું સપનું હોય સીએ બનવું, ફોર્ચ્યુનેટલી તમે સીએ બની ગયા. કેટલી ખુશી પરિવારમાં અને તમારા માટે?
खुशी बहुत है, कल से बहुत खुश हूँ। मेरा नाम प्रियल जैन है, ऑल इंडिया रैंक 18 एंड अहमदाबाद में फर्स्ट रैंक है। इंटर में मेरी 41st rank थी। स्टडी तो 3 साल कंसिस्टेंटली पढ़ना होता है। लास्ट 5 मंथ सबसे क्रूशियल है क्योंकि तब आप सेल्फ स्टडी है and it is almost near your exam. 8 से 10 घंटे रोज़ पढ़िए और मेरे मॉम डैड का इसमें बहुत सपोर्ट था।
અચ્છા, આપકે પાપા ભી સીએ હૈ?
हाँ, मेरे पापा भी सीए।
આપનું નામ શું છે અને આપે કેવી રીતે મહેનત કરી હતી? કેમ કે દરેકનો એક લક્ષ્યાંક હોય સીએ બનવું અને ખુશી તો તમારા ચહેરા પર આમ જોવા જ મળી રહી છે.
મારું નામ પાર્થ શાહ છે. મને ઓલ ઇન્ડિયા 28મો રેન્ક મળ્યો છે. તો મહેનત તો દરેક સીએની જેમ કરી જ છે, પણ મહેનત તો છેલ્લા 4 કે 5 મહિનાનો જે ગાળો છે એમાં જબરદસ્ત બધું જ બંધ કરીને ખાલી એક ફોકસથી, એક વિશ્વાસથી કે ના, ભણવું જ છે, જે થાય છે, સારો દિવસ હોય, ખરાબ દિવસ હોય, ભણાય ના ભણાય, કંઈક પણ થાય, પણ શાંતિથી વિશ્વાસ રાખીને કે હા, પાસ થઈશું જ અને રિઝલ્ટ સારું જ આવશે, એ વિશ્વાસથી ભણવાનું છે.
એટલે પોઝિટિવિટી સાથે તમે આગળ વધ્યા હતા મતલબ?
ડેફિનેટલી પોઝિટિવિટી અને બધાનો સપોર્ટ, કે ફ્રેન્ડ્સ, ફેમિલી, હંમેશા બધા સાથે વાતો કરતા રહેવાની ફોન પર, કે જેટલી વાતો થાય મળતા રહેવાનું, જે અરે મળે ત્યારે જે અવસર મળે એ પ્રમાણે, અને ફેમિલી હંમેશા સાથે હોય તો કંઈક પણ બની થઈ કરી શકાય.
અચ્છા, તમારું શું નામ છે ને તમારું કયા લેવલે શું રેન્ક આવ્યો છે અને કેવી રીતે તમે મહેનત કરી હતી?
मेरा नाम स्तुति गोयनका है। मेरा सीए फाउंडेशन में all over India 17th rank आया। 1.5 महीना लगा मुझे। मैंने इंटेंस मेहनत करी, 10 to 12 hours मैं रोज़ पढ़ाई करती थी और उसका रिजल्ट मुझे मिला as all India rank 17th। मेरे पेरेंट्स इसके अंदर मेरा बहुत साथ दिया उन्होंने। मेरे पापा मेरे मेंटर थे क्योंकि वो भी एक चार्टर्ड अकाउंटेंट ही है, so he was always there for me.
Intermediate था ને આપકા?
फाउंडेशन.
ફાઉન્ડેશન. તમારું શું નામ છે અને તમે કયો લેવલ પાસ કર્યું?
પટેલ યુગ છે અને મારો ઓલ ઇન્ડિયા રેન્ક 38 CA ઇન્ટરમીડિયેટમાં આવ્યો છે અને અમદાવાદમાં ફર્સ્ટ રેન્ક છે.
મારા પેરેન્ટ્સનો તો મેઇન સૌથી પહેલાં તો એમને થેન્કફુલ છે, એમનો સૌથી વધારે મને સપોર્ટ હતો અને લાસ્ટના 3 મંથ્સ 8 to 10 અવર્સની સ્ટડી ઇનફ છે for achieving rank in CA intermediate.
Intermediate?
Yes.
અચ્છા, ફાઉન્ડેશન વાળું ખરું કોઈ તમારું? અચ્છા, ઇન્ટરનલ બધા. કયું તમારું લેવલ? ફાઉન્ડેશન વાળા તમે અહીંયા આવો. તમારું શું નામ છે?
કનૈયા શર્મા.
અચ્છા, તમારું શું રિઝલ્ટ છે?
323 out of 400.
અચ્છા, અને રેન્ક તમારો કયો છે?
રેન્ક નથી.
રેન્ક નથી.
हाँ।
ઓકે. જ્યારે સીએ ભણતા હો ત્યારે ડિફિકલ્ટીઝ ઘણી બધી હોય છે. ચેલેન્જીસ કયા કયા માનતા હો છો? કયા કયા ચેલેન્જીસ સાથે તમે આ પાર પાડ્યું તમારું મિશન?
सबसे पहला चैलेंज यही है कि हमको डिस्ट्रैक्शन से बच के रहना चाहिए। हाँ, जैसे फ़ोन हो गया, फिर फ्रेंड्स के साथ घूमना, क्योंकि यहाँ पे क्या है ना, जैसे और स्टडी होती है स्कूलिंग और वो उनमें जो लेवल की स्टडी होती है ना, उससे ये बहुत अलग होता है। यहाँ पे एक जब हम स्कूल से निकलते हैं तो 2-4 घंटे में भी हो जाता, पर यहाँ पे आके 8 hours to 10 hours per day हमें पढ़ना पड़ता है। तो उसके लिए फिर कंसिस्टेंट रहना और रेगुलर लेक्चर्स अटेंड करना, रिवीजन करना, तो उन सबको मैनेज करके चलना पड़ता है। अगर कहीं भी थोड़ी भी चूक हुई ना, तो डिफ़िकल्टी बहुत आ जाती है।
આપ જોઈ રહ્યા છો જે અમદાવાદના ટોપર છે, ફાઉન્ડેશન હોય, ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઇનલ, આ જે પરીક્ષા લેવાઈ હતી એના ટોપર્સ હતા અને એમની કયા પ્રકારે સફળતા મેળવી તે અંગે એમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.